Praise the Lord. આજે આપણે લુકની સુવાર્તા તેનો 14મો અધ્યાય અને તેની 25થી 33 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને લૂક 14:25થી 33 એમાંથી આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈસુના શિષ્યપણા માટેની પ્રતિબદ્ધતા. તેના વિશે જ આપણે પ્રભુના વચનો જોવાના છે. આ શાસ્ત્રપાઠમાં આપણે શિષ્યપણાની કિંમત એ આપણે જોઈ શકીએ છીએ અને ખ્રિસ્તનો ઉદ્દેશ એ તેમના જે લોકો છે, જે તેમના સંદેશ સાંભળનાર લોકો છે, એ વધુ એકત્ર થાય, એ કદરદાન લોકોને ભેગા કરવાનો ઈસુનો ઉદ્દેશ ક્યારેય રહ્યો નથી. પણ ઈસુ ખ્રિસ્ત એ સાચા શિષ્યો બનાવે, ઈસુ ખ્રિસ્તના લોકો સાચા શિષ્ય બને એ એમનો એકમાત્ર ઉદ્દેશ હતો. એ ફેન ભેગા કરવાનું પ્રભુ ઈસુ ખ્રિસ્તે ક્યારે ચાહ્યું નહીં, પણ લોકો એમના સાચા શિષ્ય બને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઉદ્દેશ એ રાખે છે. અને લોકોની પસંદગી અનુસાર તેમણે ક્યારેય સંદેશા અથવા શિક્ષણ એમણે ક્યારેય આપ્યું નથી. અને આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત હંમેશા શિષ્યપણાની ઉચ્ચ બહુ જ મોટી કિંમત વિશે લોકોને જણાવે છે. અને લૂક 14મા અધ્યાયની 25મી કલમથી જે 33મી કલમનો ભાગ છે એમાં શિષ્યપણા માટે પ્રતિબદ્ધતા માટેની ત્રણ બાબતો આપણે જોવા માંગીએ છીએ. સૌથી પહેલી બાબત છે જે શબ્દ લખેલો છે 26મી કલમમાં, અને એ શબ્દ છે દ્વેષ. એનો સમાનાર્થી શબ્દ થાય છે ધિક્કાર. અહીંયા દ્વેષ શબ્દ એટલે પ્રેમમાં ઈશ્વરને પ્રેમ કરવામાં અથવા પ્રેમની બાબતમાં ઈશ્વરને સૌથી વધુ શ્રેષ્ઠ અગ્રિમતા આપવી, પ્રાથમિકતા આપવી, એનો અર્થ છે એ દ્વેષ. તમે અન્ય બાબતો કરતાં સૌથી વધારે અગ્રિમતા, પ્રાથમિકતા તમે ઈશ્વરને આપો છો, એ અર્થ અહીંયા સાર્થક ઠરે છે. ઈસુ તેમના શિષ્યોને તેમના પ્રત્યે એવી ભક્તિ કરવાને માટે અથવા કેળવવાને માટે જણાવે છે કે તેમના પોતાના જીવન સહિતની બાકીની બધી બાબતો, દરેક વસ્તુઓ પ્રત્યેની તેમની લાગણી તુલનાત્મક રીતે એ જાણે કે દ્વેષ, એ નફરત અથવા એ ધિક્કાર સમાન લાગે. એનો સીધો અર્થ એ થાય છે કે જીવનની દરેક બાબતો કરતાં અથવા પોતાની વ્યક્તિગત બાબતો કરતાં સૌથી વધારે પ્રેમ ઈશ્વરને કરવાનું આ 26મી કલમ જણાવે છે. અને 27મી કલમમાં જે શબ્દ છે એ વધસ્તંભ. અને વધસ્તંભ એ હંમેશા આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે પોતાનો વધસ્તંભ ઉચકીને મારી પાછળ ચાલો.
અને આપણે જોઈએ છે કે વધસ્તંભ એનો અર્થ એ થાય છે કે આપણા જીવનની દૈહિક બાબતો, દૈહિક ઈચ્છાઓ એને મારી નાખવી, એનો ત્યાગ કરવો એ છે વધસ્તંભ. એનો અર્થ એ થાય છે. અને લૂક 9:23માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમારે દરરોજ પોતાનો વધસ્તંભ ઉચકીને મારી પાછળ ચાલવાનું છે. અને જે પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુ ઈસુની પાછળ ચાલતો નથી તે પ્રભુ ઈસુનો શિષ્ય થઈ શકતો નથી. અને 33મી કલમમાં જે ત્રીજો શબ્દ છે એ છે ત્યાગ. જે કોઈ પોતાની સર્વ બાબતો, વસ્તુઓનો ત્યાગ એ કરતો નથી, પ્રભુ કહે છે કે તે મારો શિષ્ય થઈ શકતો નથી. આ ફક્ત પોતાની ભૌતિક સંપત્તિનો અથવા ભૌતિક બાબતોનો ત્યાગ કરવા કરતા એ વિશેષ બાબત અથવા વિશેષ મહત્વ ધરાવે છે. તે એક સંપૂર્ણ બિનશરતી શરણાગતિ છે અને સંપૂર્ણ સમર્પણ એ બાબત આ ત્યાગમાં આપણે જોઈ શકીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શિષ્યપણાની પ્રતિબદ્ધતા માટે આપણને મુખ્યત્વે ત્રણ બાબતો જણાવે છે કે તમારે દ્વેષ, એનો અર્થ કે પ્રેમમાં ઈશ્વરને અગ્રિમતા, અને તમારે પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુ ઈસુની પાછળ ચાલવાનું છે બીજી બાબત, અને ત્રીજી બાબત કે તમારે ત્યાગ કરવાનો છે. જે કોઈ પોતાની સર્વ વસ્તુઓનો ત્યાગ કરતો નથી તે પ્રભુનો શિષ્ય થઈ શકતો નથી. અને ઈસુએ આ શિષ્યપણાની કિંમત શક્ય એટલી વિશેષ એ એમણે ઊંચી રાખી છે અને તેમને અનુસરવાની ઈચ્છા જાહેર કરતા પહેલાં એ વ્યક્તિ એ કાળજીપૂર્વક તપાસ કરે એ માટે પ્રભુ તેને પ્રોત્સાહિત કરે છે. ઈસુ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતા કોઈ પણ શરત વગરની હોવી જોઈએ. અને જ્યારે આપણે આ બધી બાબતો કરીએ છીએ ત્યારે આપણે શિષ્યપણાની સાચી પ્રતિબદ્ધતા આપણે ઈસુ તરફ આપણે દર્શાવી શકીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.